ઓમ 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 નમોસ્તુ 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 નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો ઐર્યાણં નમો વજ્જાયણં નમો લોયે સવસાવણં. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમો ગણી મંગલમ કુંદ કુંદાર્યો Jain ધર્મોસ્તુ મંગલમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણકારકમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જતુ શાસનમ. નમઃ samaysar આય સ્વાનુભૂત્યા ચકાશતે ચિત્ સ્વભાવાય ભાવાય સર્વભાવાંતર્ચિતે. એની શોધ કરવાની છે.
હમ.
એની શોધ કરતા આચાર્ય ભગવાન ફરમાવે છે કે ખરેખર અનાદિથી દ્રવ્ય કર્મમાં જ રાગ થાય છે. એનો અનુભાગ જેમ ખાટા મીઠાનો સ્વાદ નો કર્મનો છે, એમ રાગ સુખનો એ દ્રવ્ય કર્મનો સ્વાદ છે, દ્રવ્ય કર્મના પરિણામ છે.
બરાબર. હા.
ત્યાં થાય છે,
હમ.
ત્યાં થાય છે અને આત્માની પર્યાયમાં જ્ઞાન થાય છે.
બરાબર.
આ એક વસ્તુની સ્થિતિ છે બસ.
સ્થિતિ છે, બરાબર.
અહીંયા જ્ઞાન થાય છે કેમ કે જ્ઞાન ઉપયોગનું લક્ષણ છે અને એ ઉપયોગ અનાદિ અનંત સ્વચ્છ છે.
હમ. બરાબર.
અજ્ઞાની ભલે હોય તો પણ એનો ઉપયોગ મલિન નથી થયો, એ તો સ્વચ્છ છે.
હા. હમ.
જો જેમ દર્પણમાં પ્રતિભાસ થાય છે એમ આ સ્વચ્છ ઉપયોગમાં પુદ્ગલનો અનુભાગ અહીંયા જણાય છે.
કર્મકૃત મિથ્યાત્વાદી ભાવોના જ્ઞાન સમયે.
જ્ઞાન સમયે એ અહીંયા જણાય છે.
હા.
થાય છે કર્મમાં, જડમાં, અહીંયા થાય છે જ્ઞાન ઉપયોગ.
બરાબર. બરાબર.
એનો અહીંયા પ્રતિભાસ દેખીને કે આ જાણે મારામાં રાગ થયો એવી ભ્રાંતિ ઊભી કરી.
હમ. હમ.
એટલે અહીંયા પર્યાયમાં મિથ્યાત્વ આવી ગયું.
હા.
મિથ્યાત્વ વાં હતું, મિથ્યાત્વ અહીંયા નહોતું ને આત્મામાં નહોતું, આત્માની પર્યાયમાં નહોતું ને આત્મામાં દ્રવ્યમાં નથી.
હા. બરાબર.
દ્રવ્ય શુદ્ધ અને પર્યાય સ્વચ્છ.
બરાબર.
હા હા, સ્થિતિ છે.
સ્થિતિ આ. હવે એ દ્રવ્યકર્મનો અનુભાગ દેખાણો મિથ્યાત્વ, ત્યાં સ્વભાવને ભૂલી ગયો કે હું જ્ઞાતા છું. સહજ જ્ઞાતા અવસ્થાનો ત્યાગ કરે છે.
અવસ્થાનો ત્યાગ કર્યો.
અવસ્થાનો ત્યાગ કર્યો, દ્રવ્યનો નહીં.
એટલે નહીં, એટલે અવસ્થામાં જાણે રાગ થઈ ગયો હોય એવું એને ભાષ્યું.
એટલે ભાઈ શું જ્ઞાનનો ત્યાગ કર્યો. થાય છે જ્ઞાન, જ્ઞાનનો ત્યાગ કરીને મારામાં રાગ થાય છે એમ એની ભ્રાંતિ થઈ.
થઈ રહ્યું હતું જ્ઞાન.
હવે અહીંયા રાગ થાય છે તો માં રાગ થાય છે,
અહીંયા પર્યાયમાં ભાસે છે તો દ્રવ્યકર્મમાં.
ભાસે છે રાગ, રાગ થાય છે.
હા
હવે આગળ વધો અંદરમાં. હવે રાગ પર્યાયમાં થાય છે કે રાગ દ્રવ્યમાં છે? આગળ વધો.
હા,
દ્રવ્ય સ્વભાવ તો પરમ પરિણામ એક ભાવ શુદ્ધ છે, અનાદિ અનંત. છતાં એમાં રાગ છે એમ માને છે ત્યાં સુધી પર્યાયમાં રાગ છે,
દ્રવ્યમાં રાગ માને ત્યાં સુધી પર્યાયમાં રાગ થાય છે.
પર્યાયમાં રાગ છે.
બરાબર.
આ ત્રણ પ્રકારની સ્થિતિનું વર્ણન થઈ ગયું. હવે એનો અભાવ કેમ થાય? સુલટી વાત, આ ઉલટી થઈ ગઈ, આ ભૂલ હતી.
હા. હમ.
હવે જ્ઞાની ગુરુ મળ્યા કે તું તો જ્ઞાયક છો, તું શુદ્ધ છો, તારામાં રાગ થતો જ નથી, અવકાશ નથી, ભાવ કર્મની ઉત્પત્તિ થવાનો અવકાશ નથી.
હા હા.
એમ વાત ત્યાં સાંભળી કે આ હા મારામાં જ્ઞાન થાય છે, મારામાં જ્ઞાન થાય છે, ત્યાં પર્યાયમાં જ્ઞાન થઈ ગયું તો પર્યાયમાં રાગ નથી, તો પર્યાયમાં રાગ નથી તો દ્રવ્ય કર્મમાં પણ રાગ નથી.
હમ. બરાબર. નથી, બરાબર. હા
અહીંયા સ્વભાવને જોયો, મારા ભાગ નથી, નથી તો અહીંયા પણ નથી,
હા, નથી. અને અહીંયા નથી તો પછી ત્યાં પણ નથી.
અહીંયા નથી તો ત્યાં નથી, એક જગ્યાએ નથી તો બે જગ્યાએ નથી થઈ જશે, એક જગ્યાએ નથી તો બે જગ્યાએ નથી થશે, પર્યાયમાં નથી અને સામાન્ય વર્ગના થઈ ગયું, દર્શનમાં ખલાસ થઈ ગયું,
નથી. એક નથીમાં નિમિત્તમાં નથી. હા
દ્રવ્ય કર્મનો અભાવ થઈ ગયો, નિર્જરા થઈ ગઈ, દ્રવ્ય કર્મની નિર્જરા થઈ ગઈ, દ્રવ્ય કર્મનો ક્ષય થઈ ગયો, દર્શન મોહનો.
હા, ક્ષય થઈ ગયો.
અહીંયા નથી તો બે જગ્યાએ નથી,
હા,
અને અહીંયા છે તો બે જગ્યાએ છે.
તો બધે છે. અહીંયા છે તો બધે છે, અહીંયા નથી તો પછી ક્યાંય નથી. હા
સારું વિચાર બધા વિચાર સારા.
હા, બહુ સારું. હા, દ્રષ્ટાંત દ્રષ્ટાંત કેસા યાદ આયા. હા હા,
દ્રષ્ટાંત યાદ આવી ગયા. દ્રષ્ટાંત મોટરમાં ખીચડી ચકમાં મોટરમાં
મોટરમાં.
હા, જેમ દ્રવ્યકર્મમાં થાય છે રાગ, અહીંયા થતું નથી પર્યાયમાં, પણ એને એમ ભાસે છે કે મારી પર્યાયમાં થાય છે ત્યાં સુધી દ્રવ્યકર્મમાં રીએ છે.
થાય છે, રીએ છે એ રાગ નિમિત્ત પણ નૈમિતિક છે. નૈમિતિકનો ઉત્પાદ છે ત્યાં સુધી નિમિત્ત છે.
નિમિત્ત છે
હવે એ નૈમિતિક ક્યાં સુધી ઉપજે છે? ક્યાં સુધી ઉપજે છે કે આત્મામાં થાય છે એમ માને ત્યાં સુધી નૈમિતિક અશુદ્ધ પર્યાય પ્રગટ થઈ.
ત્યાં સુધી.
પણ આત્મામાં નથી તો પર્યાયમાં નથી, પર્યાયમાં નથી તો
પર્યાયમાં નથી, પર્યાયમાં નથી તો નિમિત્તમાં નથી.
બે જગ્યા ભૂલ ખાય છે, બે જગ્યા ભૂલ ખાય છે. પેલા મૂળમાં દ્રવ્યકર્મમાં હતો, ત્યાં Bhedgnaan નહીં કર્યો એને તો પર્યાયમાં થયો.
હા એને બદલે હા
પછી પર્યાયમાં થયો તો એને એમ માન્યું કે દ્રવ્યમાં થયો તો પર્યાયમાં ચાલુ રહ્યો.
ચાલુ છે.
પછી દ્રવ્યમાં નથી એમ માને તો પછી પર્યાયમાં રહેતો નથી ને દ્રવ્યકર્મમાં પણ રહેતો નથી.
અહીંયા એટલે બે જગ્યાએ Bhedgnaan કરવાનું ભૂલી ગયા.
બે જગ્યાએ Bhedgnaan કરવાનો હતો.
સમ્યક દર્શન થઈ ગયું, પછી પર્યાયમાં મિથ્યાત્વ નથી તો દ્રવ્યમાં મિથ્યાત્વ નથી.
નથી,
એટલે મૂળ તો અહીંથી છે ને પેલું આ થાપ ખાધું છે,
અહીંથી છે.
પેલું વાર ત્યાં થાપ ખાધો, દ્રવ્યકર્મમાં હતું,
પેલું થાપ ખાધું, પેલું પગલું એ છો, પેલું પગલું એ છે, ભ્રાંતિનું કારણ એ છે.
પહેલે પગલું એ છે ત્યાં થાપ ખાધો.
પેલું
એ જ્ઞાન સમય ભૂલી જાય છે કે મારામાં રાગ થાય છે કે જ્ઞાન થાય છે, એ ભૂલી જાય.
ભૂલી જાય, હા એ ભૂલી જાય છે. એટલે પેલા સ્ટેજે બે પર્યાય વચ્ચે નો એકતા કરી, બે પર્યાય વચ્ચે, અને પછી પર્યાયને દ્રવ્ય વચ્ચે એકતા થઈ ગઈ.
એકતા કરી એને પછી દ્રવ્ય બરાબર
એવી લીધું છે ને કે સહજ જ્ઞપ્તિ ક્રિયા સ્વભાવભૂત છે કે અને આ કરોતી ક્રિયા છે હંસાદિની એના ગર્ભમાં એ બે વચ્ચેનું Bhedgnaan નથી લીધું છે, બે પર્યાય વચ્ચેની.
હા હા, નથી લીધું.
બરાબર.
એમ આ બે પર્યાય વચ્ચેની એકતા થઈ ગઈ. દ્રવ્યકર્મનો રાગ અને અહીંયા જ્ઞાન થાય છે, એકતા થઈ ગઈ.
અહીંયા જ્ઞાન
ખરેખર બે દ્રવ્યની એકતા થઈ એમ, અને અહીંયા દ્રવ્ય પર્યાયની એકતા.
હા, બે દ્રવ્યની એકતા થઈ ગઈ.
ઓલામાંથી બચી જાય તો આમાં
પણ અહીંયા જ્ઞાન થાય છે એટલે વાં રાગ થાય છે, તો પછી આત્મામાં રાગ થાય છે એ આવ્યું નહીં ને.
નહીં આવ્યો.
એ આવ્યું નહીં ને.
આત્મામાં તો જ્ઞાન થાય છે એમ લીધું ને, રાગ તો વાં થાય છે, રાગી તો પૂતગલ છે.
જ્ઞાન થાય છે.
રાગ પીછે જ્ઞાન કા જ્ઞાન તો પ્રકટ હો ગયા. રાગ વહાં થાય છે, અહીંયા તો જ્ઞાન થાય છે.
હા, આ તો એને વાં થાપી દીધી છે એટલે આપણે ત્યાંથી ઉઠાઈ
અરે જ્ઞાન અહીંથી થાય બરાબર.
પેલા સ્ટેજ ભૂલે છે.
પહેલા સ્ટેજ
ચોથો ભેદ કહું છે ને, ચોથો ભેદ એના જ્ઞાન સમયે કર્મકૃત મિથ્યાત્વાદિ ભાવોના જ્ઞાન સમયે.
હા, એ જ્ઞાન સમય ભૂલ મેં ભૂલે
ભૂલ મેં ભૂલ ही દ્રષ્ટાંત બન ગયા એમ કીધું એમ.
ભૂલ મેં
ભૂલમાં ભૂલ જ દ્રષ્ટાંત થઈ ગયો.
ભૂલમાં ભૂલ જ દ્રષ્ટાંત થઈ ગયું,
આ દ્રષ્ટાંત થઈ ગયા.
પહેલે નંબર કી ભૂલ દ્રષ્ટાંત થઈ ગયો ને બીજે નંબરની ભૂલ એ સિદ્ધાંત
હા, દ્રષ્ટાંત
સિદ્ધાંત થઈ ગયો.
થઈ ગયો. ભૂલમાં ભૂલ.
એ જ વાત, એને એ જ વાતને તમે સ્ફટિકમણીને ફૂલની હારે
હા
જી હા,
આને સરખાવો, જો સરખાઈ જશે. જો ઉતારો તમે બેન, આ જ વાતને ત્રણ સ્ટેજમાં તમે ફૂલ અને સ્ફટિકમણી બે પદાર્થ છે, હવે એમાં તમે ઉતારી દો.
લાલ, હા હા,
કેવી રીતે ઉતારો? ઉઠી જશે હમણાં.
લાલ તો ફૂલ છે, લાલીમાં તો ફૂલની છે પ્રથમથી જ.
લાલ પ્રથમથી જ કે બે જગ્યાએ લાલ છે
નહીં નહીં, લાલ એક જ જગ્યાએ છે, ફૂલ જ લાલ છે ને સ્ફટિક લાલ નથી.
ભૌગોલિકમાં? અચ્છા, આમ બે તરહ. હા, એક જ જગ્યાએ લાલ છે.
સ્ફટિક સ્વચ્છ એક જ જગ્યાએ ફૂલ જ, ફૂલમાં લાલીમાં છે.
ક્યાં? ફૂલની સત્તામાં. અચ્છા,
અહીંયા તો લાલ ઝલકે છે.
શેમાં
અહીંયા તો સ્વચ્છ સ્વચ્છ
અહીંયા સ્વચ્છતા મેં સ્ફટિક કી સ્વચ્છતા છે, એમાં પ્રતિભાસ
સ્વચ્છતા છે એ દ્રવ્ય છે, ગુણ છે કે પર્યાય?
સ્વચ્છતા પર્યાય છે.
પર્યાય. અચ્છા, પર્યાયમાં ઝલકે છે.
સ્ફટિક દ્રવ્ય છે, સ્ફટિક દ્રવ્ય છે ને સ્વચ્છતા છે એ પર્યાય છે.
હા હા, પર્યાય છે.
તો પર્યાય મેં લાલીમાં ઝલકે છે, ઝલકે છે તો આવતી નથી, લાલીમાં ત્યાં રહીને અહીંયા પ્રતિભાસ થાય છે, માત્ર પ્રતિભાસ થાય છે.
અચ્છા, નહીં. અચ્છા, તો પછી આગળ વધો.
તે ભૂલી જાય છે કે સ્ફટિક લાલ છે, એ પર્યાયમાં લાલ છે, પર્યાય લાલ થઈ ગઈ.
હા હા, પર્યાય લાલ થઈ ગઈ, થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ.
એ એને પહેલી નંબરની ભૂલ આ થઈ.
હા, પહેલા નંબરની ભૂલ. પછી કે સ્ફટિક રાતો છે, બસ એ ભૂલ થઈ ગઈ.
પછી બીજા નંબરની ભૂલ આ થઈ કે સ્ફટિક લાલ છે, સ્ફટિક રાતો છે, તો એ ભૂલ એની બીજી નંબરની ભૂલ આ થઈ.
बहुत बढ़िया.
સ્ફટિક
મને તો ખાતરી હતી, મને તો ખાતરી હતી એટલે જ પૂછ્યું હતું મેં.
હા,
સ્પષ્ટ છે એકદમ વાત.
સ્પષ્ટ એકદમ. ભાઈ ખરેખર એને ફૂલ લાલ દેખાય, સ્ફટિક એને સ્વચ્છ હાથમાં આવી જાય.
બધી રીતે હો, આખો સ્ફટિક,
હા, એને ફૂલ જ લાલ ભાસવું જોઈએ બસ.
ફૂલ જ લાલ ભાસવું જોઈએ, સ્વચ્છ દેખાય
આખો સ્ફટિક સ્વચ્છ દેખાય.
હા, આખો આખો દ્રવ્ય ગુણ પર્યાય ત્રણે કારણ ને કાર્ય બે.
એને, દ્રવ્યગુણ પર્યાય સહિત એને બે બે શુદ્ધ દેખાય એને.
દ્રવ્ય પર્યાય બે શુદ્ધ દેખાય.
हाँ, आपने बहुत इजी ने स्पष्ट कर दिया है, एकदम बहुत स्पष्ट, ચોખ્ખું એકદમ.
बहुत.
પણ ભ્રાંતિ જતી ને, ભ્રાંતિ સ્ફટિકમણી લાલ ક્યાં જશે?
ભ્રાંતિ ક્યાંથી થાય? फूल अपने लाल को छोड़ता नहीं है ना, स्फटिक में प्रवेश करता नहीं है, तो ક્યાં से સ્ફટિક લાલ હો?
કરતા નહીં,
અને સ્ફટિક પોતાની સ્વચ્છતાને
છોડતો
છોડતો નથી.
છોડતી જ નથી.
નથી.
હા, છે દૃષ્ટિ ફરી, બસ બીજું કઈ ના, એને ફેરફાર ના કર્યો.
હા, નહીં નહીં, બીજું કઈ ફેરફાર નહીં.
ફૂલ ફૂલની જગ્યાએ રહ્યું, સ્વચ્છતા સ્વચ્છતાની જગ્યાએ રહીએ, એનો પ્રતિભાસ ભલે થાય તો પણ સ્ફટિકમણી શુદ્ધ છે, લાલ નહીં.
હા, ભલે થાય, હા, લાલ નહીં થાય, સ્વચ્છ સ્વચ્છ જ રહે.
એવું ભાન થઈ જાય.
બહુ સરસ.
ફૂલ હટાવવાની જરૂર નથી.
ફૂલ હટાવવાની ક્યાં? ફૂલ તો ફૂલમાં છે ને.
ફૂલમાં હતા એ ક્યાંય
દ્રષ્ટિ હટાવી લેવાની.
ફૂલ ઉપર દ્રષ્ટિ છે, એના પર સ્ફટિક ઉપર આવવી જોઈએ દ્રષ્ટિ.
ભાઈ, ફૂલ ઉપર દ્રષ્ટિ છે એટલે એને સ્ફટિક લાલ દેખાય છે.
બસ,
ફૂલ ઉપર દ્રષ્ટિ હટાવી લે તો એને સ્ફટિક સ્વચ્છ જ દેખાય.
બરાબર.
દ્રષ્ટિ છે ફૂલ ઉપર અને દેખે છે સ્ફટિકને, એટલે સ્ફટિક લાલ દેખાય છે.
દેખે છે સ્ફટિકને એટલે સ્ફટિક લાલ દેખાય.
હા, પણ નિમિત્ત ઉપરથી લક્ષ છૂટી જાય અને ઉપાદાન ઉપર આમ જુએ સ્ફટિક મને તો
હા, તો જ્ઞાન પ્રગટ થઈ ગયો એને.
હા હા હા, બહુ સરસ નવી વાત આવી આની.
સ્ફટિક મણીની પર્યાય રાતી થઈ જ નથી, એ તો ભ્રાંતિ છે,
નહીં થઈ ભ્રાંતિ.
અપરીક્ષકને લાગે છે.
આ પરીક્ષકને લાગે.
એ જ વખતે પરીક્ષક કહે છે, બેની વાદ વિવાદ થાય છે કે સ્ફટિક મણી સ્વચ્છ છે. બોલો કે છે કે તમારી વાત એક અપેક્ષા એ સાચી કે સ્વભાવે સ્વચ્છ છે, હું કહું છું કે પર્યાયમાં લાલ થઈ છે. બોલો કે પર્યાય સ્વચ્છ છે, પર્યાયમાં લાલ નથી, સ્ફટિકમણી તો લાલ નથી. પરીક્ષક કહે છે કે એની પર્યાય સ્વચ્છ છે કે તો જ એની કિંમત છે.
તો જ એની કિંમત છે.
હા,
સ્વચ્છતાથી એની કિંમત છે.
કિંમત છે. એ કઈ રતાસિયા ગરી નથી ગઈ.
હા
હા, તો કોડીની કિંમત થઈ ગઈ એની.
હા, તો કોડીની કિંમત, લાલ કાચ થઈ જાય ને, કાચની કિંમત ન હોય.
હા, છે કાચની કિંમત સ્ફટિકની.
ભાઈ, બે વાત બહુ કિંમતી છે હો. આમ તો આ આત્મા આનંદ શુદ્ધ શક્તિમય જ્ઞાયક છે.
એ
કદાચ પરિણમે છે તો જ્ઞાન પણ એ પરિણમે છે,
હા, એમાં જ્ઞાન થાય છે, એમાં રાગ અનાદિથી થતો જ નથી, રાગરૂપે પરિણમતો જ નથી,
થતો જ નથી, પરિણમતો જ નથી. હા, રાગાદી મિથ્યાત્વાદી તો પૂતગલ દ્રવ્યકર્મમાં છે.
પરિણમે છે.
ભાઈ, બહુ સારી વાત, બે વાત એમાં આવી ગઈ.
અહીંયા હા, બે વાત.
What is this? એની 3 કે 4 10
એટલે રાગી તો પૂતગલ છે એમ કહ્યું ને, Bhedgnaan થયું એટલે શું થયું ભેદજ્ઞાનમાં?
ચાર ભાઈ બોલા.
રાગી તો પૂતગલ છે.
પર્યાયમાં રાગ છે એમ નહીં.
નહીં, રાગી તો પૂતગલ છે.